उमरेड खाते नासिकवाड़ा हॉल में भाजपा द्वारा सांसद मितेश भाई पटेल ने अध्यक्षता में યોજાયો મતદાતા અભિવાદન સમારોહ કાર્યકર્તા રાત દિવસ દોડીને આનંદ લોકસભા બેઠક પર सांसद મિतेशભાઈને ચૂટી લાવ્યા તે બદલ सांसद મિतेशભાઈ પટેલે કાર્યકર્તાઓ ઉપર ફૂલોના પુષ્પથી અભિવાદન કર્યું કાર્યક્રમમાં ભાજપ જિલ્લા સંગઠન ઉમરેટ તાલુકા સંગઠન અને ઉમરેટ શહેર સંગઠન સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા આ જીત છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમરેટના કર્મષ્ઠ કાર્યકર્તાઓ કે જે ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે એમની જીત છે મતદારોની જીત છે આ વખતે હમનલાલજીએ કહ્યું આગળ વિમલભાઈએ કહ્યું હર્ષભાઈએ ઘણી જગ્યાએ હું કહેતો આવ્યો છું કે આ વખતે ખૂબ ઉતાર ચડાવ આયા પરંતુ માતાજીની કૃપા આપ સૌની મહેનત અને મહેનતથી 90000 90000 વોટ થી આપ સૌએ મને જીતાડ્યો ઉમરેટ વિધાનસભા સામેવાળા એવું કહેતા હતા કે અમે અહીંયાથી 25000 મત આગળ નીકળીશું અને આપણને સૌને ખબર છે કે આ મત વિસ્તારમાં કોણ આપણી સાથે હતું કોણ આપણી સાથે ન હતું અને જ્યારે મોટા મોટા નેતાઓ આપણી સાથે ના હોય અને નાના નાના કાર્યકર્તાઓ જ્યારે આપણી સાથે રહે અને નાના કાર્યકર્તાઓ ભી આ પાર્ટી આપે જે એના માટે એના માટે ખરેખર કર્મસ્થ કાર્યકર્તાઓ કે જે મોટા નેતાઓ આપણી સાથે હતા નહીં પરંતુ આ હતા આપ સૌ સમજદાર છો એની માટે હું કર્મસ્થ કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું અને